આ તરફ વડોદરામાં MD ડ્રગ્સ બાદ નશીલી કફ સિરપનું વડોદરા AP સેન્ટર બનતું હોય તેવું લાગી રહ્યું છે. સંદેશ ન્યૂઝ U.S. Life સાયન્સની ઓફિસે પહોંચ્યું. સુભાનપુરા બાદ બાજવામાં નશીલી સિરપનું ગોડાઉન ઝડપાયું. ગોપાલ સોસાયટીમાંથી નશાકારક સિરપનું ગોડાઉન ઝડપાયું હતું, ત્યારે ગોડાઉનમાંથી નશાકારક સિરપના 367 બોક્સ ઝડપાયા. ગોડાઉનના મૂળ માલિકનું નામ મહેશ શાહ હોવાનું ખુલ્યું છે. રાજેશ પટેલ નામના વ્યક્તિએ ગોડાઉન ભાડે લીધું હતું. SOG અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું સંયુક્ત ઓપરેશન.
SOGએ નશાકારક સિરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. 367 જેટલા બોક્સ નશાકારક સિરપના મળી આવ્યા છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે સુભાનપુરામાં આવેલું આજે દુકાન છે, આનંદવન કોમ્પ્લેક્સમાં આવેલી આ દુકાન છે, ત્યાં U.S. Life science કે જે નશાકારક સિરપ ઉપર લખેલું હતું. U.S. લાઈફ સાયન્સના જે એડ્રેસ પર જ્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ત્યારે અહીંયા ફક્ત એક 10 બાય 10ની દુકાન જોવા મળી રહી છે અને એ પણ શટર અહીંયા બંધ છે.
રાજુ બી કરી છે.
રાજુભાઈ એના માલિક છે, એટલે ભાડે આપ્યું છે, શું છે?
પોતાની.
તો આ અહીંયા શું બનતું હતું, ખ્યાલ છે કઈ?
વર્ષોથી દવાની દુકાન હતી.
કોને લાગતું હતું કે નશાકારક સિરપ બનાવતા હશે?
લેવા નહીં આવતું ને આગળ કોઈએ જોયું પણ નથી. આ તો પહેલી વખત ખબર પડી કે આવું છે એમ.
લોકોને એવું હતું કે દવાની દુકાન.
દવાની દુકાનને ઓફિસ જ સમજતા હતા. દવાની દુકાન તો બે મેડિકલ છે, આ તો કોઈ ઓફિસ રીતે સમજતા હતા, એટલે એવું કંઈ છે નહીં.
આ રાજેશ પટેલ એ છે કે જેમણે ગોડાઉન ભાડે રાખ્યું હતું. બાજુમાં પણ તેમણે જ ગોડાઉન ભાડે રાખ્યું હતું અને ફરજી દુકાન હોવાનું સામે આવ્યું છે અને કોઈને પણ ખ્યાલ ન હતો કે અહીંયા નશાકારક સિરપ બનતી હતી અને અહીંના એડ્રેસે વેચાતી હતી. કેમેરા પર્સન નિકેશ વાળા સાથે કુણાલ શર્મા, સંદેશ ન્યૂઝ, વડોદરા. બાજવા ગામની ગોપાલ સોસાયટીમાં નશાકારક કફ સિરપનું જે ગોડાઉન ઝડપાયું છે તે ગોડાઉન ભાડે રાખનાર રાજેશ પટેલ સાથે જે સુભાનપુરામાં જે U.S. લાઈફ સાયન્સનું જે ફરજી એડ્રેસ આપવામાં આવ્યું છે તેમાં પણ રાજેશ પટેલની જ ઓફિસ હોવાનું બહાર આવ્યું છે. સંદેશ ન્યૂઝ હાલ લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલી જે આ કૃષ્ણા રેસિડેન્સી છે ત્યાં આવ્યું છે. રાજેશ પટેલનું આ નિવાસસ્થાન છે, પરંતુ સિક્યુરિટી કર્મીનું પણ કહેવું છે કે છેલ્લા 4 દિવસથી રાજેશ પટેલ પરિવાર સહિત અન્ય કોઈ સ્થળે રહેવા ગયા છે, પરંતુ રાજેશ પટેલ નશાકારક કફ સિરપ મામલે હાલ વોન્ટેડ જાહેર કરાયા છે. તેઓ ભાગેડુ જાહેર કરાયા છે અને 4 દિવસથી તેમનું મકાન પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. એટલે કે પોલીસે રાજેશ પટેલની શોધખોળ હાથ ધરી છે.